લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના ચાંદીના બજાર ભાવ. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના સોના ચાંદીના ભાવ કેવા રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં ચેનલમાં તે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના ચાંદીના ભાવ સૌ પ્રથમ જોઈએ તો એક ગ્રામ ચાંદી આજે પંચ્યાસી રૂપિયા ભાવ રહ્યો હતો, જ્યારે આઠ ગ્રામ ચાંદી છસો એંસી રૂપિયાના ભાવ રહ્યા. દસ ગ્રામ ચાંદીનો ભાવ આજે આઠસો ને પચાસ રૂપિયા રહ્યો, તો સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર પાંચસો, જ્યારે એક કિલો ચાંદીનો ભાવ પંચ્યાસી હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના એક કિલો ચાંદીના ભાવની અંદર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કે સોનાના ભાવ જોઈએ તો એ બાવીસ કે સોનાનો એક ગ્રામનો ભાવ છ હજાર છસો પાંત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર ને એંસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનાનો ભાવ છાસઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ છ લાખ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજના બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર ત્રણ હજાર રૂપિયાનો મોટો વધારો થયો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો આડત્રીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર નવસો ચાર રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર ત્રણસો ને એંસી રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ ત્રેવીસ હજાર આઠસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવની અંદર ત્રણ હજાર ત્રણસો રૂપિયાનો મોટો વધારો જોવા મળ્યો હતો. આભાર.